અંકલેશ્વરના પિતા પુત્ર સામે ભરૂચ પોલીસ મથકમાં એક કરોડ તેત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચના એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી રજિયા ઉસ્માન મંસૂરીએ અંકલેશ્વરના પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં આક્ષેપ કર્યો છે કે ગત વર્ષ બે હજાર વીસમાં ફરિયાદીના પતિ જીવિત હતા તે વેળા અંકલેશ્વરના દીવા ગામ નજીક વાડી વેચતા રૂપિયા આવ્યા હતા, જે રૂપિયાથી અંકલેશ્વરમાં બે દુકાન ખરીદવા માટે તેમના મિત્ર ઇઝહાર અહમદ સિદ્દીકી તથા તેના દીકરા ઇસ્તેખાર સિદ્દીકી તે પંડિત એન્ટરપ્રાઇઝ ઓથોરાઇઝ રહે અંકલેશ્વર નાઓની માલિકીની દુકાન વીરાની શોપિંગ હોટલ રોયલ પેલેસની બાજુમાં આવેલ છે, જે દુકાન નંબર એ ચાર અને એ પાંચ ખરીદવા માટે નક્કી થયું હતું અને દુકાન વેચાણ માટે એક કરોડ વીસ લાખ રૂપિયા નક્કી થયા હતા. અને તે મુજબ ફરિયાદીના પતિએ તેમના મિત્ર અબ્દુલ લતીફ બાલા તથા પરેશ મોદી નાઓની હાજરીમાં તારીખ વીસ દસ બે હજાર એકવીસના રોજ છેતરપિંડી કરનાર આરોપી પિતા પુત્રને સત્તાણું લાખ રોકડા આપ્યા હતા અને તે બાબતે સહીવાળું એક કાચું લખાણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં વેચાણ કરનારની સહી પણ દર્શાવેલી છે. ત્યારબાદ પણ ત્રેવીસ લાખમાંથી અઢાર લાખ ચૂકવવાના રહેશે તેવું લખાણ પણ હતું. અને તે સમય દરમિયાન બે હજાર એકવીસમાં પણ ફરિયાદીના પતિનું એક્સિડન્ટ થતાં દોઢેક મહિનો પથારી વંશ રહ્યા બાદ હાર્ટ એટેકમાં તેમનું મોત થયું હતું. ફરિયાદીના પતિનું મોત થતાં આઘાતમાં રહેલી ફરિયાદીએ પતિએ જે બે દુકાન ખરીદી કરવા માટે રોકડા રૂપિયા ચૂકવ્યા હોય અને અન્ય રકમ પણ આપી હોય તેવા અંકલેશ્વરની બે દુકાનના માલિક પિતા પુત્રને દુકાનનો દસ્તાવેજ કરવાનું કહેતા તેઓએ ફરિયાદીને કહ્યું હતું કે જે તે સમયે બે દુકાનની રકમ એક કરોડ વીસ લાખ નક્કી થઈ હતી, જેનો લાંબો સમય થઈ ગયો છે, એટલે હવે તમારે આ દુકાનો જોઈતી હોય તો એક કરોડ બત્રીસ લાખ ચૂકવવા પડશે, ત્યાર પછી દસ્તાવેજ થશે તેમ કહેતા વધુ રૂપિયા પણ ફરિયાદીએ ચૂકવ્યા હતા. છતાં પણ પિતા પુત્રએ ફરિયાદીને દુકાનનો દસ્તાવેજ ન કરી આપી ઉલટા જાનથી મારી નાખવાની ધમકી આપતા હોય તેવી ફરિયાદ સામે આવી છે. ફરિયાદીએ રકમ ચૂકવ્યા છતાં પિતા પુત્ર બંને દુકાનનો દસ્તાવેજ નહીં કરી આપી દાદાગીરી કરી વિધવા મહિલા ફરિયાદીને મારી નાખવાની ધમકી આપતા ફરિયાદીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં એક કરોડ બત્રીસ લાખની છેતરપિંડી કરનાર અને પૂર્વ આયોજિત કાવતરું રચનાર પિતા પુત્ર સામે ગંભીર પ્રકારની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી દેતા પોલીસે આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અ, મારું નામ રઝિયા ઉસ્માન મંસૂરી છે. હું સોનેરી મહેલ ડુંગવાડમાં રહું છું. અ, મારા હસબન્ડ ઓફ થયા અમને ત્રણ વર્ષ થયા અને એમને સોદો કર્યો હતો પેન- પંડિત એન્ટરપ્રાઇઝના માલિક ઇસ્તેખાર સિદ્દીકી અહમદ અ, સિદ્દીકી અને ઇઝાર સિદ્દીકી સાથે. એમને સત્તાણું લાખનું રક- લખાણ પણ છે. અને એ લોકોએ મેં વાત કરી કે ભાઈ, આટલા રકમ તમારી પાસે જમા છે, તો હવે આ દુકાનનો, તો એમને ત્રેવીસ આપવાના હતા, એની જગ્યા પર પાંત્રીસ લાખ રૂપિયા મારી પાસેથી લીધા. એક કરોડ ને તેત્રીસ લાખ રૂપિયા મારી સાથે છેતરપિંડી કરી છે ને લાખ રૂપિયા મારી સાથે ડિપોઝિટના બી વસૂલ્યા છે. દુકાનનો કબજો આપી અને પાછો મેં અરજી કરી દસ્તાવેજ માટે. મેં કીધું કે તું દસ્તાવેજ મને હવે કરી આપ, તો કે કે હું ના કરું એમ કે. તો મેં અરજી કરી પોલીસ સ્ટેશનમાં, એ ડિવિઝનમાં. તો એમને એવું કીધું, ઘરે આવીને સમાધાનની વાત કરી. સમાધાનમાં મને ધમકી આપી ગયા કે સમાધાન ના કર્યું ને સમાધાનની જગ્યા પર મને ધમકી આપી ગયા કે મારી નાખીશ, એ બાજુ દુકાન બાજુ આવી તો આમ તેમ. એટલે મેં અરજી કરી છે અને હમણાં મેં આ એફઆઈઆર કરાઈ છે. તો આ લોકોએ મારી સાથે પૈસા પણ નહીં આપ્યા અને મને દસ્તાવેજ બી નહીં કરી આપ્યો, એટલે આ લોકોએ મારી સાથે છેતરપિંડી કરી છે.